જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં દેવપોઢી એકાદશી ક્યારે છે, વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ 10 જુલાઈ 2022, રવિવાર. અષાઢ સુદ એકાદશી એટલે દેવશયની કે પછી દેવપોઢી એકાદશી કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે અને કાર્તિક માસમાં આવનારી અગિયારસ દેવ ઉઠી અગિયારસના દિવસે જાગે છે. દેવશયની અગિયારસથી ભગવાન શ્રીહરિ ક્ષીરસાગરમાં 4 મહિના માટે વિશ્રામ કરે છે. આ દિવસથી બધા શુભ કાર્યો જેવા કે લગ્ન વગેરે કરવામાં આવતા નથી. આ એકાદશીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે જે વિધિપૂર્વક પૂજા, વ્રત વગેરે કરે છે તેમના જાણતા અજાણતા થયેલા પાપો બળીને નષ્ટ થઈ જાય છે. આપણા પુરાણોમાં એકાદશીને હરિવાસર એટલે કે ભગવાન વિષ્ણુનો દિવસ કહ્યો છે. વિદ્વાનોએ એકાદશી વ્રતને યજ્ઞ અને વૈદિક કર્મકાંડથી પણ વધારે ફળ આપનારી કહી છે. આપણા ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે આ વ્રત કરવાથી મળતા પુણ્યથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને સ્કંદ પુરાણમાં પણ એકાદશી વ્રતનું મહત્વ કહ્યું છે કે આ વ્રત કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ નષ્ટ થાય છે. વર્ષની 24 એકાદશી આવે છે. અધિક માસની 2 એકાદશી એમ કુલ મળીને 26 એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું મહત્વ અતિ ઘણું છે, પરંતુ દેવશયની એકાદશીનું વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. કારણ કે આપણી એક લોકવાયકા છે કે મોં માગ્યા મેં વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે. એવી જ રીતે એકાદશીનું આ વ્રત જે મનુષ્ય કરે છે તેનો ભવ પણ સુધરી જાય છે. જો દર મહિને એકાદશીનું વ્રત ન કરી શકાય તો અષાઢ મહિનામાં આવતી દેવપોઢી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. આપણા ધર્મશાસ્ત્રોમાં દરેક એકાદશીને અતિ પુણ્ય ફળ આપનારી કહી છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે હરિવાસર એટલે કે એકાદશી અને બારસના ઉપવાસ વિના તપસ્યા, તીર્થયાત્રા કે કોઈ પણ પ્રકારના પુણ્ય આચરણથી મોક્ષ નથી થતો. પદ્મ પુરાણમાં કહ્યું છે કે વ્યક્તિ ઈચ્છાથી કે કોઈ પણ બીજા કારણોસર એકાદશીનું વ્રત કરે છે તેના બધા જ પાપ બળીને ભસ્મ થઈ જાય છે અને પરધામ વૈકુંઠ પ્રાપ્ત કરે છે. કાત્યાયન સ્મૃતિમાં કહ્યું છે કે 8 વર્ષની ઉંમરથી 80 વર્ષ સુધીના બધા જ સ્ત્રી પુરુષોએ કોઈ પણ મતભેદ વિના એકાદશીનો ઉપવાસ કરવો એ એમની ફરજ છે. આથી દરેકે એકાદશીનું પુણ્યશાળી આ વ્રત જરૂર કરવું જોઈએ. જો એકાદશીની વ્રત, પૂજા કે ઉપવાસ ન કરી શકાય તો આ દિવસે શુદ્ધ અને પવિત્ર સાત્વિક આહાર લેવો, મન અને વાણીથી શુદ્ધ રહેવું, કોઈની નિંદા કરવી નહીં, કોઈને કટુવચન બોલવા નહીં, કોઈનું અપમાન કરવું નહીં. આ રીતે શુદ્ધ વાણી અને પવિત્ર મનથી પણ એકાદશીનું આ વ્રત કરી શકાય છે. તો મિત્રો, આ હતું દેવપોઢી એકાદશીનું મહાત્મ્ય. હવે સાંભળશું દેવપોઢી એકાદશીની પૂજા વિધિ. દેવપોઢી એકાદશીની તિથિ 9 જુલાઈથી જ શરૂ થઈ જાય છે, જે 9 જુલાઈ સાંજે 4 વાગે 39 મિનિટે શરૂ થશે અને અગિયારસની તિથિનું સમાપન 10 જુલાઈ 2 વાગીને 13 મિનિટે પૂર્ણ થશે. દેવપોઢી એકાદશીના પારણા 11 જુલાઈ સોમવારે સવારે 5 કલાક 31 મિનિટે કરવાના રહેશે. આ વર્ષની આ એકાદશી ખૂબ જ શુભ મંગલકારી છે, કારણ કે આ એકાદશીના દિવસે 3 શુભ મંગલ યોગ બની રહ્યા છે. આ 3 યોગનો સંયોગ ઉત્તમ પુણ્ય ફળ આપનારો યોગ છે. આથી એકાદશીનો આ દિવસ ખૂબ જ શુભ છે. એકાદશીનો દરેક દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત હોય છે. એકાદશીનું આ વ્રત આગળના દિવસથી જ શરૂ કરવાનું હોય છે, એટલે કે દશમના દિવસે એકટાણું કરી એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટો જો એ ન હોય તો બાળકૃષ્ણની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. પ્રથમ ગંગાજળથી સ્નાન કરાવી ચંદન, નાડાછડી, અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, પીળી મીઠાઈ ધરાવવી. ધૂપ દીપ કરી આરતી પૂજન કરવું. લક્ષ્મી સ્તોત્ર, ભાગવત પુરાણના પાઠ કરવા. ગાયને લીલો ઘાસચારો, પક્ષીને દાણાચણ, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી. જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. સૂર્યાસ્ત સમયે તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરી તુલસી માતાની પૂજા કરવી. આમ એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે નાહી ધોઈ મંદિરે જઈ બ્રાહ્મણોને કાચું સીધું અર્પણ કરવું, દાન દક્ષિણા આપવી. આ રીતે એકાદશીનું આ વ્રત પૂર્ણ કરવું. આ દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વૃદ્ધ, બીમાર, સગર્ભા સ્ત્રી કે કોઈ બાળકને જો આ વ્રત ઉપવાસ કરવો છે અને તે નથી કરી શકતા તો સાત્વિક ભોજન લઈ શાંત અને પવિત્ર મન રાખી આ વ્રત કરવું. વ્રતની કથા સાંભળવી. આખો દિવસ પ્રભુ સ્મરણ, કીર્તન વગેરે કરવું. આમ શુદ્ધ મનથી વ્રત કરવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી દેવશયની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, અષાઢ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે તે મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને શયની એકાદશી કહેવામાં આવે છે. એને દેવશયની અને દેવપોઢી એકાદશી પણ કહે છે. હું એનું વર્ણન કરું છું તે સાંભળો. એ અગિયારસ મહાપુણ્યદાયી તથા મહાપવિત્ર હોઈને સ્વર્ગ તથા મોક્ષને આપનારી છે. બધા વ્રતોમાં આ ઉત્તમ વ્રત છે, તેમજ મનુષ્યના બધા જ પાપોનો નાશ કરવાવાળું છે. વળી જે આ શયની એકાદશીનું વ્રત કરીને જેમણે કમળના પુષ્પોથી કમલનયન ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કર્યું છે, એમણે ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પૂજન કરી લીધું છે એમ જાણવું. વળી આ શયની એકાદશીને દિવસથી મારું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગ નિંદ્રામાં સૂઈ રહે છે. ત્યાર પછી હે રાજન, કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધિની અથવા તો દેવ ઉઠી એકાદશી આવે ત્યાં સુધી તેઓ ક્ષીરસાગરમાં જ યોગ નિંદ્રામાં સૂઈ રહે છે.
આમ અષાઢ સુદની શયની એકાદશીથી લઈને કાર્તિક સુદની પ્રબોધિની એકાદશી સુધીનો કાળ સર્વ ધર્મોમાં ઉત્તમ ઉત્તમ ગણાય છે. એટલે આ સમય દરમિયાન મનુષ્યે પોતાના ધર્મનું શ્રદ્ધાપૂર્વક આચરણ કરવું જોઈએ. વળી આ સમય દરમિયાન મનુષ્ય કોઈ પણ વ્રત ખરા મનથી કરે છે તો તે પાવન થઈ જાય છે અને તે પરમ શ્રેષ્ઠ ગતિને પામે છે, એમાં સંશય નથી. એટલે દરેક મનુષ્યએ પ્રયત્નપૂર્વક આ શયની નામની એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક કરવું જોઈએ, કારણ કે એના જેવું પવિત્ર અને પાપનાશક બીજું કોઈ વ્રત નથી. એ શયની એકાદશીને દિવસે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરનાર દેવોના દેવ ભગવાન શ્રી નારાયણ ક્ષીર સાગરમાં શયન કરે છે. માટે તે દિવસે તેમનું વ્રત કરીને એમનું સંપૂર્ણ શ્રદ્ધાથી પૂજન કરવું જોઈએ અને રાત્રે ભક્તિભાવપૂર્વક જાગરણ પણ કરવું જોઈએ. એથી એ વ્રત કરનારને જે પુણ્ય પ્રાપ્ત થાય છે એની ગણતરી કરવા ચતુર્મુખ શ્રી બ્રહ્મા પણ શક્તિમાન નથી. માટે હે રાજન, આ શયની એકાદશીનું ઉત્તમ વ્રત કરનારો ચંડાળ હોય તો પણ એ મને પ્રિય થાય છે, કારણ કે એ શયની એકાદશીનું વ્રત સર્વ પાપોને દૂર કરનાર તથા ભોગ અને મોક્ષને આપનાર છે, એમાં કોઈ પણ જાતનો સંશય નથી. વળી એ શયની અથવા દેવપોઢી એકાદશીથી લઈને કાર્તિક માસ સુધીની સુધી પ્રબોધિની અથવા દેવ ઉઠી એકાદશીના ચાતુર્માસ દરમિયાન જે મનુષ્યો ભગવાન શ્રી વિષ્ણુ સમક્ષ ઘીનો દીવો કરી ખાખરાના પાનમાં એક વખત ભોજન કરીને વ્રત કરે છે તે મનુષ્ય મને પ્રિય છે. વળી આ ચતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરમાં સૂઈ રહ્યા હોય છે. આથી આ વ્રત કરનાર મનુષ્યએ પથારી પાથર્યા વિના જમીન પર જ સૂઈ રહેવું જોઈએ. શ્રાવણ માસમાં શાક ન ખાવું જોઈએ. ભાદરવા માસમાં દહીં ન ખાવું જોઈએ. આસો માસમાં દૂધ ન પીવું જોઈએ અને કારતક માસમાં ચણા, તુવેર, વાલ, વટાણા, મગ જેવા દરેક બે દળવાળા કઠોળનો ત્યાગ કરવો જોઈએ. વળી જે મનુષ્યો આ ચતુર્માસ દરમિયાન બ્રહ્મચર્યના નિયમોનું ચુસ્તપણે પાલન કરે છે તે અવશ્ય પરમ ગતિને પામે છે. વળી હે રાજન, આ એકાદશીના વ્રતનું પાલન કરવાથી જ મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થઈ જાય છે. માટે ભૂલ્યા વગર આ શયની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે કહેલ શયની એકાદશીનું વ્રત અને એની વિધિ સાંભળી. હવે એના સંબંધમાં કોઈ પૌરાણિક કથા હોય તો તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, નારદના પૂછવાથી બ્રહ્માજીએ કહેલી કથા હું તમને કહી સંભળાવું છું, તે તમે સાંભળો. પૂર્વે સૂર્યવંશમાં માધાંતા નામનો એક પ્રતાપી અને સત્યવાદી રાજા રાજ્ય કરતો હતો. તે પ્રજાપ્રેમી હતો. વળી એ ધર્મ અનુસાર પોતાના પુત્રોની જેમ એ પ્રજાનું પાલન કરતો. પ્રજા બધી રીતે સુખી હતી. એના રાજ્યમાં કદી દુકાળ પડ્યો ન હતો. મોટી મોટી માનસિક પીડાઓ તેમજ અસાધ્ય શારીરિક રોગો પણ કોઈને થતા ન હતા. એની પ્રજા નિર્ભય, નિરોગી તથા ધનધાન્યથી સમૃદ્ધ હતી. તેમજ એ રાજાના ખજાનામાં પણ આવેલું ધન સંપૂર્ણ ન્યાય વડે જ મેળવાયેલું હતું. વળી એ રાજ્યમાં બધાય વર્ણો તથા આશ્રમોના લોકો પોતપોતાના ધર્મમાં પ્રવૃત્તિ કરી રહ્યા હતા. વળી એ માધાંત રાજાના રાજ્યની ભૂમિ પણ કામધેનુની જેમ ફળ આપવાવાળી હતી, એટલે કે એ ભૂમિ પુષ્કળ ધાન્ય ઉત્પન્ન કરતી હતી. આમ સુખપૂર્વક અને આનંદમાં ઘણા વર્ષો વીતી ગયા. એક સમયે રાજાના પૂર્વજન્મના કોઈ પાપ કર્મને લીધે એના રાજ્યમાં 3 વર્ષ સુધી વરસાદ થયો નહીં. પરિણામે દુકાળ પડ્યો. અન્નના ભંડારો પણ ખાલી થઈ ગયા. તેથી પ્રજા હવે ભૂખથી પીડાઈને દુઃખી થઈ રહી હતી. યજ્ઞો અને વેદોના અધ્યયનો પણ બંધ થઈ ગયા હતા. આથી પ્રજા રાજા પાસે ગઈ અને વિનંતી કરી, હે નૃપશ્રેષ્ઠ, તમારે અમારી વાત સાંભળવી જોઈએ. પુરાણોમાં પંડિતોએ કહ્યું છે કે વરુણદેવ કૃપા કરીને મેઘ સ્વરૂપે વૃષ્ટિ કરે છે અને એ વરસાદથી અનાજ ઉત્પન્ન થાય છે અને અનાજથી જ પ્રજાનું જીવન ટકી રહે છે. પરંતુ છેલ્લા 3 વર્ષથી વરસાદ થયો નથી. વરસાદ ન થવાથી અન્ન પાકતું નથી. અન્નના અભાવથી પ્રજા ભૂખથી મરણ પામે છે. માટે હે રાજા, વરસાદ થાય અને પ્રજા જીવે એવો કોઈ ઉપાય કરો. આ સાંભળી રાજાએ કહ્યું, હે મારા વહાલા પ્રજાજનો, તમારું કહેવું સાચું છે, કારણ કે અન્નને બ્રહ્મ કહેવાયું છે. અન્નને કારણે જ બધું ટકી રહ્યું છે. અન્નથી જ પ્રાણી પદાર્થ ઉત્પન્ન થાય છે અને અન્નના લીધે જ જગત જીવન ધારણ કરે છે. લોકોને મોઢે આવું સાંભળવામાં આવે છે, તેમજ પુરાણોમાં પણ બહુ વિસ્તારપૂર્વક એવું વર્ણન છે. વળી એવું પણ કહેવાય છે કે રાજાના દુરાચારથી, અધર્મથી અને એના અત્યાચારથી પણ વરસાદ થતો નથી. આથી મારો પણ કોઈ દોષ હોવો જોઈએ. આ સિવાય મારી પ્રજા આવું દુઃખ પામે નહીં. આ બાબતમાં હું ઘણા જ વિચારો કરું છું, પરંતુ મેં શું દોષ કર્યો છે તે મને સમજાતું નથી. છતાં હું તમારા બધાયના કલ્યાણ માટે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી કાઢીશ. આમ કહીને પાકો નિશ્ચય કરીને રાજા માધાંતા થોડુંક સૈન્ય તેમજ થોડીક વ્યક્તિઓને લઈને વિધાતા અને ભગવાનને ભાવપૂર્વક નમસ્કાર કરીને એ જંગલમાં ગયો. ત્યાં જઈને મુખ્ય મુખ્ય મુનિઓ અને મોટા મોટા તપસ્વીઓના આશ્રમોમાં ફરવા લાગ્યો. આમ જંગલમાં ફરતા ફરતા એક દિવસે એણે મહર્ષિ અંગરીશને જોયા. એમને જોતા જ રાજાનું હૃદય આનંદથી ભરાઈ ગયું. રથમાંથી નીચે ઉતરી એમણે દંડવત પ્રણામ કર્યા. આથી મહર્ષિ અંગરીશને ઘણો જ આનંદ થયો. ઋષિએ એમને વનમાં આવવાનું કારણ પૂછ્યું ત્યારે માધાંતાએ વિનયપૂર્વક કહ્યું, હે મહારાજ, હે મહર્ષિ, હું ધર્મવિધિ પ્રમાણે રાજ્ય કરું છું. મેં ઘણા યજ્ઞો કર્યા છે, દાન પણ ઘણું કર્યું છે, છતાં મારા રાજ્યમાં વરસાદ કેમ થતો નથી એનું કારણ મને સમજાતું નથી. મારી આ શંકાનું આપ નિવારણ કરો, તેમજ મને કોઈ એવો ઉપાય બતાવો જેથી કરીને વરસાદ થાય અને મારી પ્રજા સુખી થાય.
અંગરીશ મહર્ષિએ કહ્યું, હે રાજન, આ સત્યયુગ છે અને તે બધા યુગોમાં ઉત્તમ છે. તેથી આ યુગમાં લોકો બ્રહ્મચર્યના વ્રતનું પાલન કરનારા, પરમેશ્વર પરાયણ તથા વેદોના અધ્યયનમાં તત્પર રહેનારા હોય છે. અને આ યુગમાં ધર્મ પણ સત્ય, દયા, અહિંસા અને દાન આ ચાર વિભાગો વાળો હોય પરિપૂર્ણ છે. તેમજ આ યુગમાં કેવળ બ્રાહ્મણો જ તપસ્વી હોવા જોઈએ. પરંતુ હે રાજન, તમારા રાજ્યમાં એક શૂદ્ર તપ કરી રહ્યો છે. એ અધર્મને કારણે તમારા દેશમાં વરસાદ થતો નથી. માટે એ શૂદ્રનો નાશ કરવાનો પ્રયત્ન કરો, જેથી અધર્મનો દોષ શાંત થશે. રાજા માધાંતે કહ્યું, હે મુનિવર, એક તો એ શૂદ્ર તપસ્યા કરી રહ્યો છે અને બીજું એ નિરાપરાધી છે, તેથી હું એનું અનિષ્ટ પણ નહીં કરી શકું. એ સિવાયના કોઈ ધર્મના દોષને શાંત કરવા માટે કોઈ ધર્મનો આપ ઉપદેશ આપો, જેથી આ અનાવૃષ્ટિરૂપ ઉપદ્રવ નાશ પામે અને મારી પ્રજા સુખી થાય. રાજાની ટેક જોઈને મહર્ષિ અંગરીશે કહ્યું, હે રાજન, હું તમારી ન્યાયપ્રિયતાની કસોટી કરવા જ ઈચ્છતો હતો. તમારા જવાબથી હું પ્રસન્ન થયો. તમે તમારા પ્રજાજનોમાં કોઈ ભેદ કરતા નથી. હવે તમે અને તમારી પ્રજા અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીનું વ્રત કરો. એનાથી બધા ઉપદ્રવો શાંત થાય છે, સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને એના વ્રતના પ્રભાવથી વરસાદ થશે, ધન ધાન્યના ભંડારો ભરપૂર રહેશે. આથી રાજાને ઘણો જ આનંદ થયો. ઋષિને પ્રણામ કરીને પોતાની સાથે આવેલી વ્યક્તિઓ તેમજ સૈન્યની સાથે એ પોતાની રાજધાનીમાં પાછા આવ્યા. અષાઢ મહિનાની શયની એકાદશીના 2 દિવસ પહેલાં રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો અને દરેક પ્રજાજનોને જાણ કરી કે સૌએ શયની એકાદશીનું વ્રત કરવું. રાજા સહિત સૌએ વિધિપૂર્વક આ વ્રત કર્યું. ભગવાન વિષ્ણુની પૂજા કરી, ઉપવાસ કર્યા અને એ રાત્રે ધૂન, ભજન, કીર્તન સહિત જાગરણ પણ કર્યું. એ વ્રતના પ્રભાવથી એ વર્ષે ખૂબ વરસાદ થયો. ધરતી પાણીથી તરબોળ થઈ ગઈ. ખેતરો હર્યાભર્યા ધાનથી સુશોભિત થઈ ગયા. પ્રજા સુખી થઈ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, તમારે પણ આ શયની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વળી મોક્ષની ઈચ્છાવાળાઓએ પણ આ વ્રત ભક્તિભાવપૂર્વક કરવું જોઈએ. વળી આ એકાદશીના દિવસે પાણીથી ભરેલા ઘડાને વસ્ત્રથી ઢાંકીને દહીં અને ચોખાની સાથે બ્રાહ્મણને દાનમાં આપવો જોઈએ. સાથે છત્રી અને પગરખા પણ આપવા જોઈએ. દાન આપતી વખતે આ મંત્રનું ઉચ્ચારણ કરવું કે હે બુદ્ધ શ્રવણ નામ ધારણ કરવાવાળા ભગવાન ગોવિંદ, આપને નમસ્કાર હો, નમસ્કાર હો. મારા સઘળા પાપોનો નાશ કરીને આપ મને સર્વ પ્રકારના સુખ આપો. તમે ભક્તજનોને ભોગ અને મોક્ષ આપવાવાળા તેમજ સુખદાયક છો. હે રાજન, જે મનુષ્ય આ શયની એકાદશીની શ્રેષ્ઠ કથાને પાપો દૂર કરનારી સમજી પોતે સાંભળે છે તેમજ બીજાને સંભળાવે છે, તે મનુષ્ય પણ અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મેળવે છે. અષાઢ માસના શુક્લ પક્ષની દેવપોઢી એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી દેવપોઢી એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણનું પવિત્ર ભાવથી પૂજન કરવું, ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ, બ્રાહ્મણોને દાન દક્ષિણા, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ઘરે આવેલા અતિથિને પ્રેમથી આવકાર આપવો. આ દિવસે મન અને વાણીથી સંયમમાં રહેવું, કોઈને કટુ વચન બોલવા નહીં, કોઈની નિંદા કરવી નહીં, ઈર્ષ્યા, ક્રોધ આદિનો આ દિવસે ત્યાગ કરવો. આમ શુદ્ધ ભાવનાથી એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને યશ, કીર્તિ, ધન, ઐશ્વર્ય, લક્ષ્મી, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થાય છે. જો એકાદશીનું વ્રત ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, ખૂબ જ સુંદર દેવપોઢી એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.